એ એ એ એ એ એ એ કચ્છી હરવે હરવે. વાહ ભાઈ વાહ.
હાલ
હા,
એ રાજમાં છે કોઈ હાજર?
આઈ રહ્યા તારા જીજાજી.
એલા એ
શું છે?
ક્યાંનો અમારો જીજાજી?
તો એકાદી દે તો જીજાજી નો થાવ.
કઈ મારી બેન તને દીધી?
તા બાકી છે દઈ દે ને.
એ બાકી નથી, એનું થઈ ગયું.
ક્યાં કર્યું?
એનું આ ચોટીલા કર્યું.
ચોટીલા.
હા
હા, ચોટીલા દીધી એમને
હા, એને હામું બહુ જોતો નહીં, હવે દેવાઈ ગઈ છે.
દેવાઈ ગઈ છે.
હા,
પાછું તૂટે તો ફોન કરજો.
એટલે તારો કઈ વિચાર હતો?
તો હોય જ ને. એટલે હવે નથી, થઈ ગયું.
ના ના, હવે નથી, ઠેકાણે પડી ગઈ.
સારું થયું બાપા, થઈ ગયું એ. તો હવે અહીંયા એટલા બધા તૈયાર થઈને તમે બે પધાર્યા શું લેવા અહીંયા?
તૈયાર થઈને કે અહીંયા હું આવ્યા? ઈ કે
અહીંયા તૈયાર થઈને અહીંયા શું લેવા આવ્યું?
અહીંયા આવ્યો અમે પાણી ભરવા.
તમારા ઘરે નળ નથી આવતા?
એ બાપુ એ નળની બબ્બે લાઈન મૂકી, બબ્બે.
બબે. હા,
પેલો વાલ ખોલીને તો ફ્રુક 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 એવો અવાજ આવે.
ફ્રુક ફ્રુક ફ્રુક. હા, અવાજ આવે.
તો બીજામાં નકરો ગારો આવે.
અને બીજામાં ગારો આવે.
તો
હા, તઈ હવા હું અહીંથી ભરું છું, ગારો ભલે આવતો. એક
એટલે તો અમારે પાણી ક્યાં ભરવાનું?
પાણી હવે અમે કેરબો મંગાવી 20 વાળો ઠંડો,
અમારે ભાઈ એવી ફેર નથી, રોજ 20 રૂપિયા કેરબો મગાવી એવો મૂકી જઈશ ને તો વાંધો ને.
તો ગોરો મૂકી જાય છે ઘરે. હા, હું
હા ભાઈ, આખું ગામ જમવામાં તો તું કેમ નહોતો?
મને બોલાવ્યો તો એને
તારી ઘરે કેવા તો આવી હતી હું.
આવી હતી
એલા તારા ઘર કેવા તો આવી હતી, તારા બા હતા તું નતો.
તો હું ક્યાં ગયો હોઈશ? હું હુતો હોઈશ તો હુતો તો
મને શું ખબર, તાર ઘરે આવી હતી તો.
તું આવી જ ન હોય મારા ઘરે.
આવી હતી.
આવી હતી.
હા.
એ બધું ઠીક, ડંકીમાં કઈ ફારફેર કર્યો?
ડંકીમાં કાલ ઓયલ કર્યું તો અવાજ અવાજ આવે છે.
કીચડું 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 થતું તો એ બંધ થઈ ગયું?
હા, ઈ બંધ થઈ ગયું. બીજો હા, ઈ થઈ ગયું.
થઈ ગયું છે તો વાંધો નહીં.
હા, હું
અને હા ભાઈ, અમે બે બેનો અહીંયા રાસ રમવા ખાલી નથી આવી.
તો
રાસ રમવા આવીને તારે અમારી ભેગું અહીંયા રાસ રમવાનું છે.
મારે તમારે ભેગું રમવાનું છે એમ.
હા એમ,
મને અમારા બાપુ અડી જાય.
પણ બાપુને પૂછતો આઈને.
બાપુને પૂછતા હો તમે, આ બે ઊભી રહ્યો સાહેબ.
હા હા જા.
બાપુ, બાપુ આગળ ભૂંગળું જ નથી આવ્યું, ભૂંગળું છે. કહું છું દીકરીઓ રાજમાં પાણી ભરવા આવી છે, હારે ઘુમરા મારવાની તો હું રમું?
પ્રધાનજી,
પણ ખાલી પૂછવા આવ્યો એટલે
એ દીકરીઓને પાણી ભરવા દ્યો.
ભરવા દો ને. હારે હું રમું? લે પછી ઈ તો બાકી રહી ગયું તું. નાડી હલવાઈ જઈશ. લે તું કાં ઊભો થયો? બે જવા એ તો હાલ.
અહીંયા વગર દિવાળીના ફટાકડા ક્યાં ફૂટે છે?
એ બાપુ ના પાડે નથી જવું રમવા એમ, આને લઈ જાઓ.
હું કીધું બાપુએ?
બાપુ એમ કીધું તારે નથી જવું રમવા.
પણ તને પૂછતા નથી આવડતું.
તો કેમ પૂછાય એને?
પ્રેમથી ને વાલ ભર્યું પૂછવાનું.
પ્રેમથી ને વાલ ભર્યો કેમ?
હા દીકા રાહડે રમવા દ્યો ને.
દીકા રાહડે રમવા દ્યો.
હા એમ
આનો દીકો કહું તો મને કેવો કરે?
કાઈ નહીં કેતો ખરી.
કહું આ તું કે એટલે કહું છું.
હા જા, એક વાર મારું માન રાખ જા. હા જા.
હા તો અહીં ઊભી રહે. હા તું કાંઈ બોલમાં, હું ભલે માર ખાઉં. હાલ ને દીકા રાહડે રમવા.
પ્રધાનજી,
એમ કે દીકા કઈ જાય. લે હું નથી કેતો. આ બાઈકમાં મારે નથી દીકો કેવો એને, મારે નહીં મેળાવે.
શું થયું, નહીં મેળાવે?
તમે બે રમો.
તો બાપુ આગળ લપાઈને બેસી જા.
કેમ લપાઈને બે જાવ?
તો પછી અહીંયા આડો આવીશ તો અમને રમવાની મજા નહીં આવે.
એવું છે?
હા
વરી આડો આવીશ તો ફેરવી નાખશે મિલરમાં.
હા જા.
તું બોલમાં કઈ
હા એવું
તું વઈ જા, વઈ જા, તું જા જા.
અમારે ભાડલા ગામનું RAMAMANDAL રમતા રમતા પાદાની પનહારી સુધી ભૂગું છે મારવાલા. તો જે કોઈને ફરમાઈશ હોય 100, 200 કે 500 રૂપિયા આપી અને ફરમાઈશ આપજો, પણ ફરમાઈશ એવી આપજો કે અમને ગાવાની મજા આવે ને તમને સાંભળવાની મજા આવે. અહીંથી આવડતી બધી ફરમાઈશ પૂરી કરી દો ને એથી વિશેષ જો મોજને મજા આવે તો હાકલાને પડકારા કરતા રહેજો ને એથી વિશેષ જો મોજને મજા આવે તો અહીંયા આપણે છૂટાની વ્યવસ્થા રાખેલી છે. બાધા દઈ જાજો અને છૂટા લઈ જાજો. પછી જેવી તમારી મોજ એવી અમારી મોજ, પણ હાવ બેઠા ન રહેતા. હાવ ટિકિટ વગરનો શો છે, એટલે તમારો રુદિયો વહે તો અહીંયા એવું ફરજિયાત નથી કે 500 રૂપિયાના છૂટા લઈને જ આપણે ઉડાડવા આવું.
હા
જેવી શક્તિ એવી ભક્તિ, પછી તમને જેવી મોજ આવે એવી અમને આવે. હાલો હાલો હાલો.
એ પણ દલડું વેચાતું ના મળે મળે, આહાને વાલા પરાણે કોઈને પ્રીત નો કરા, પણ પ્રીત રે કરો તો ઢોલા એવી કરો વાલી ડા, એ વાલા યુગો યુગોની હોય ઝોને પ્રી.
પણ સૈયર સંદેશા મોકલો અને લખો યલીલે પાન, એ પણ તમે વાંચી ને વેલા આવજો. અરે રે હું તો જોતી સૈયરની વાટ.
એવી પટિયા રાજાના રાજમાં પાદરની પનિહારી પાણીલા ભરતા ભરતા ગીત ગાતી પણ કેવા તાંબા પિત્તળના બેડે પાણી લારે ભરતી, એ તાંબા પિત્તળના બેડે પાણી લારે ભરતી, એ રૂપ રૂપનો બાળ મારી મેલડી, રૂપ રૂપનો બાળ મારી મેલડી, તાંબા પિત્તળના બેડે પાણી લારે ભરતી. હાલો હાલો હાલો, એ રમિલો એ રમિલો
એ હા, એ હા, એ
વડલાની હેઠે ઉભો ઉભો માંગણો, વડલાની હેઠે ઉભો ઉભો માંગણો, જોવે ગાય પદમાની વાટ. મામા મારા, મામા મારી પદમાને તમે કેજો રાજે રાજ હા. પણ પદમા તારો જોને પ્રીતા હારે રે ઈ તો હિરણની હૈદ માર્યો, પણ એને દાદા કરીને જોહાર કયો. હારે રે એવું મરતા બોલો માંગણો, હિરણની હૈદમાં હિયો બોલો માંગણો, હિરણની હૈદમાં હિયો બોલો માંગણો, સોવે કાય પદમાની વાટ. મામા મારા, મામા મારી પદમાને તમે કેજો આજે રાજો હા. એ હેસિયાર પૂછો ના તમે કોઈ મારી આવી હેસિયાર, પૂછો ના તમે કોઈ મારી, મારે રે તો ભાટલાવાળાની મહેરબાની.
સાયબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાયબાના વેણ વાગ્યા, વાલમના વેણ જાગ્યા, મનવેલી રે પડુના સુતેલા સોના જાગ્યા. બોલવા મારા ખોમાજા તમે કથી કાય નાના, બોલવા મારા ખોમાજા હવે નથી કાય નાના, મારા ગોકુળિયા રે ગામમાં આજે વલોણા રે ગાજા.
એસયા એસયા એસયા.
એ હા.
એવા 101 રૂપિયા આપી અને ભાઈની ફરમાઈશ છે કે કેરાડાના પીરને યાદ કરવાનો છે, પણ કેવી રીતે? હાલ એ સુતો રે હોય તો ધણી માર જાગા દે રે. એ સુતો રે હોય તો ધણી માર જાગા દે રે. એ પીર મારા નો તારા ના રે આધાર રે. ધજાનો ધણી રે કેરાડાનો પીરાજી રે.
મને રોકી, મને રોકી, બાદશાહે વનમાં રોકી. આવી વિપત રે વેળાએ લડકી વાટ વીરની જ્યોતિ. વિપત રે વેળાએ સગુણા વાટ તારી જ્યોતિ. મને રોકી, મને રોકી, વન વાગડે રોકી. મને લોટી, મને લોટી, બાદશાહે વનમાં લોટી.
સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી.
પિયુષ ભગતના ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદી નો વાડી મેં તો રે નાયા તારી, આવી કદી નો વાડી મેં તો રે ના. એવી રેહેમિયા મારી મેલડી માને યાદ કરવાના છે, પણ કેવી રીતે? હિરિયો રૂવે રે બેડી લાસુડી રૂવે રે, હિરિયો રૂવે રે બેડી લાસુડી રૂવે રે, મેલડીની નાનો મારો હિરિયો રૂવે. હાલો હાલો. ખમા કે દે રે એને ખમાયું કે દે રે, ખમા કે દે રે એને ખમાયું કે દે રે, તારા સોરુડાને ખમાયું કે દે. આવો લોયનો નોતો સંબંધ યા તો લાગણીની હથિયારી, લોયનો નોતો સંબંધ યા તો લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ખાધા એવી બાઈ બંધી અમારી અમારી અમારી. એલા હારે હરતા હારે પડતા ક્યાં ગયા એ દિન, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી નથી નથી. એલા હસતા મોઢે જીવ આપી દે દાન કરું કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તન મારા જીગરદાન. એલા હારે હરતા હારે પડતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. હાલો નથી હાલો એ હાલો.
यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना वो जीना वो दिन कभी न आए। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना वो जीना वो दिन कभी न आए। तेरे जैसा यार कहाँ कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
યમુનાના પાણી ગાતા રે કાનાને જોયા, એ યમુનાના પાણી ગાતા રે કાનાને જોયા, પીડા રે પીતાંબર પેરા અમારા મનડાને હૈરા, એ પીડા પીતાંબર પેરા અમારા મનડાને હૈરા, એ અમારા કાળજ કોયરા રે કાનુડાને જોયા બા, જોયા બા, જોયા બા. એ દૂધ પી લે, દૂધ પી લે મારા ભગા માલાયા મેલડી મૈયારણ બની દૂધ ખાવારે આવી. એ દૂધ નહીં રે પીવું હો દેવી, આ દૂધ મન ખારા લાગે, મન ખારા રે લાગે, લાગે, લાગે. એ સરકાર, એ સરકાર, એ સરકાર.
હાલો એ વગા આ મારે રીતમાં એ કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવા, કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવા. દુવાર કાન દુવાર કાન દુવાર કાન રાજા એને મથુરા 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 એ મથુરા મથુરા એ મથુરા મથુરા એ મથુરા મથુરા એ.
એ ઓલું વિમોન ઉભું દરિયા કિનારે કિનારે, વિમોન ઉભું દરિયા કિનારે, ઉભું દરિયા કિનાર, મોટર ઊભી છે વડલાના સોએ માણારાજ. કોનુડે રમવાના ઘણા મારા મોલ છે, મેલવાનો આવો તો તમને મારા હામ છે. કોનુડે રમવાના ઘણા મારા મોલ છે, મેલવાનો આવો તો તમને મારા હામ છે. એ જટ પરણાલી ગાડી લઈ હાલો હાલો, જટ પરણાલી ગાડી લઈ હાલો, તમે આવો માણારાજ, મોટર ઊભી છે વડલાની સોએ માણારાજ.
હાલ એવા 101 રૂપિયા આપી અને ધોરાણી પરિવારના કુળદેવીને યાદ કરવાના છે. ત્યારે એ માડી તમે ભલે રે ઓય ઢોરે ભગવતી માં ભેડિયો માં, એ માડી તારા ભેડિયામાં એથી ઉજળું અમારું ભાવી રે, જગદંબા માવડી ભાલે રે, ઓય ઢોરે ભગવતી માં ભેડિયો. આંગણ તલાવડી એની પાડે રે જાંબુડો ઈ રે જાંબુડે આઈ મારી માતાના રે તારા
માડી તારો બ્રહ્માએ ઓઢોને વિષ્ણુએ કાતિયો હો માં. માડી તારા ભેડિયામાં ઉજળું મારું ભાવી રે, જગદંબા માવડી મારી ભગવતી માવડી, તમે ભલે ને ઓઢો રે ભગવતી માં ભેડિયો હો માં, તમે ભલે ને ઓઢો રે ભગવતી માં ભેડિયો. राज तिलक की करो तैयारी, आ रहे हैं भगवाधारी।
એ ભગવાધારી,
राज तिलक की करो तैयारी, आ रहे हैं भगवाधारी।
આ મારે RAMDEV rang, RAMDEV rang.
आ रहे हैं भगवाधारी, आ रहे यदुवंश अवतारी। राज तिलक की करो तैयारी, आ गए हैं भगवाधारी।
એવી આ છેલ્લી એક ફરમાઈશ લઈ લઈએ આપણે પછી, કારણ કે સમય ઘણો બધો વીતી ગયો છે, એટલે આપણે પછી લગ્નમાં જે કઈની ફરમાઈશ હશે એટલે હું એક આ છેલ્લી લઈ લઈ. હો વાલા યા તો વાલા પનું સેવા એને પાર તું ઉતાર, વાલા યા તો વાલા પનું સેવા એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીન.
રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી. વાલા થોડો હરખ ત્યો દેખાડ, પડેલા ને ના તુભાડ, મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે.